તો વધુ સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપનો ઉપયોગ કરીને ત્રણ યુવકોએ એક રત્ન કલાકારને લૂંટી લીધો હોવાનો ગંભીર બનાવ સામે આવ્યો છે. આરોપીએ યુવકને મળવા બોલાવી ચપ્પુની અણીએ ધમકાવી તેની પાસેથી રોકડ રકમ, મોબાઈલ અને બાઇક પડાવી લીધા હતા. આ ગુનામાં વરાછા પોલીસે ઝડપી કાર્યવાહી કરીને બે આરોપીઓને પકડી પાડ્યા છે, જ્યારે એક ફરાર જોવા મળી રહ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ કતાર ગામનો ઓગણત્રીસ વર્ષીય રત્ન કલાકાર ગે ડેટિંગ એપ દ્વારા ત્રણ અજાણ્યા યુવકોના સંપર્કમાં આવ્યો હતો. ત્યારે અઢાર ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે આરોપીએ તેને વરાછાના મારુતિ ચોક પાસે બોલાવ્યો હતો. યુવક ત્યાં પહોંચતા જ આરોપીએ તેને ચપ્પુ બતાવી ડરાવીને એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેઓએ તેની પાસે પચાસ હજારની માંગણી કરી હતી. ત્યારે યુવકે પૈસા આપવાની ના પાડતા આરોપીએ તેને વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો અને તેને ધમકી આપી માર માર્યો હતો. ત્યારે ગભરાઈ ગયેલા યુવકે તેના જ મોબાઈલથી ગૂગલ પે દ્વારા પાંચ હજાર ટ્રાન્સફર કરી આપ્યા હતા. આટલું જ નહીં, આરોપીએ તેનો આઠ હજારનો મોબાઈલ અને એંસી હજારની બાઇક પણ છીનવી લીધી હતી. લૂંટ બાદ ત્રણેય આરોપીઓએ યુવકને ધમકી આપી છે કે જો તે પૈસાની વ્યવસ્થા કરશે તો જ તેનો ફોન અને બાઇક તેને પાછો મળશે, નહીતર તેને જાનથી મારી નાખવામાં આવશે તેવી તેને ધમકી પણ આપવામાં આવી છે. તો આ ઘટના બાદ ભોગ બનનાર યુવકે તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે આ મામલે તત્કાલમાં તપાસ હાથ ધરી અને ગણતરીના જ કલાકોમાં બે આરોપીઓ અર્ષિત સાંખટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું છે કે બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં દીપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે. જ્યારે હાલ પોલીસે જે ત્રીજો ફરાર આરોપી છે તેને શોધખોળની તપાસ હાથ ધરી છે.